સોશિયલ મીડિયા પર હાલ જે એક વિડીયો ફરી રહ્યો છે દિલ્હીના પાલિકા બજારથી કહેવાય છે જેનું મોં બોલેનું નામ કંઈ સિંહ જાણવા મળેલ છે આ વ્યક્તિએ મુસ્લિમ સમાજના પેગંબર નબી મોહમ્મદ મુસ્તફા સલ્લાહ સલમની વિરુદ્ધની અંદર એમની શાણની અંદર ગુસ્તાગી કરેલ છે જે ખરેખર માફીને લાયક નથી અને આવા વ્યક્તિઓના કારણે જ જે રાજસ્થાનની અંદર ઉદયપુરનો જે બનાવ બનેલો હતો એવા બનાવો બને છે પહેલાં મુસ્લિમ સમાજના લોકોને ઉશ્કેરવામાં આવે છે સસ્તી પ્રસિદ્ધિઓ લેવામાં આવે છે અને જ્યારબાદ બાદ કંઈક બનાવ બને છે તો એના વિરુદ્ધની અંદર બોલિવૂડની અંદર ઉદયપુર ફાઇલ કરીને પિક્ચરો બને છે આવો જે બનાવ બનેલો છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને બોડેલીની અંદર છોટાઉદેપુર જિલ્લાના બોડેલીની અંદર એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવશે જ્યાર બાદ ત્રણ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવશે કે આ વ્યક્તિની વિરુદ્ધની અંદર પોલીસ ફરિયાદ ફાળવામાં આવે નહીં તો શુક્રવારે જુમાના નમાજ પછી અલીપુરા ચોકડીને રસ્તા રોકવા આંદોલન કરવામાં આવશે અને જેલ ભરો આંદોલન કરવામાં આવશે જે તમામ મુસ્લિમ સમાજના લોકો વડે ન કોઈ પાર્ટી પક્ષ સંગઠન કોઈના વડે નહીં પરંતુ માત્ર ને માત્ર મુસ્લિમ સમાજ વડે અમે તેને અલ્ટિમેટમ આપીએ છીએ અને આના વિરુદ્ધ કાર્યવાહી એવી પણ પ્રશાસન સાથે અમે ઉમીદ રાખીએ છીએ